Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મંત્રીમંડળની બેઠક મળી હતી, જેમાં રાજ્ય સરકારના નીતિગત વિષયો ઉપરાંત આગામી આયોજનો અંગે ચર્ચા તેમજ સમીક્ષા કરવામાં આવી. બેઠકમાં ખ્યાતિ હોસ્પિટલ વિવાદ અને આ મુદ્દે આરોગ્ય વિભાગે લીધેલા પગલાં, રાજ્યમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી, ખાતરની અછત ઉપરાંત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, રાજકીય ઘટનાઓ અંગેની ચર્ચા થઈ હતી. આ બેઠકમાં આગામી 3 દિવસ યોજાનારી ચિંતન શિબિર અંગે પણ ચર્ચા કરાઈ હોવાનું અમારા પ્રતિનિધિ જણાવે છે. રાજ્ય સરકારે પાટણ નગરપાલિકાની રજૂઆત બાદ 25 કરોડ 52 લાખ રૂપિયાની કિંમતની વરસાદી પાણી નિકાલ યોજનાને મંજૂરી આપી છે. આ બજેટમાં 21 કરોડ રૂપિયા નેટ કામગીરી માટે અને બાકીનું જીએસટી અને આકસ્મિક ખર્ચમાં સમાવેશ થાય છે. યોજનામાં 8 નિર્ગમ, 38,14,000ના ખર્ચે કેનાલ, 4 કરોડ 58 લાખ રૂપિયાના ખર્ચે રોડ નવીનીકરણ અને પિતાંબર તળાવથી સરસ્વતી નદી સુધી 1 કરોડ 15 લાખ રૂપિયાના ખર્ચે રાઇઝિંગ મેઇન નાખવાની કામગીરી થશે. ઉપરાંત પમ્પિંગ મશીનરી અને પિતાંબર તળાવ પાસે પંપ હાઉસ તૈયાર કરાશે. મહેસાણા અમદાવાદ રાજમાર્ગ પર બે ટ્રક વચ્ચે અકસ્માત થતાં ટ્રક ચાલકનું મોત નીપજ્યું છે. મળતી માહિતી અનુસાર આગળ જતા ટ્રકનું ટાયર ફાટતા પાછળથી આવી રહેલા ટ્રક તેની સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. મહેસાણા અગ્નિશમન દળે ટ્રકમાંથી મૃતકનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. જામનગર મહાનગરપાલિકા દ્વારા સાધના કોલોની L88 બ્લોકમાં આવેલા 12થી વધુ જર્જરિત આવાસ તોડી પાડવામાં આવ્યા છે. અગાઉ આ જ વિસ્તારમાં જર્જરિત મકાન ધરાશાયી થતાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. તેને જોતા મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા, ટીપીઓ શાખા અને અગ્નિશમન શાખાએ આવાસ તોડી પાડવાની કામગીરી કરી હતી. આ અંગે એસ્ટેટ વિભાગના અધિકારી દીક્ષિતભાઈએ માહિતી આપી હતી.
જામનગર મહાનગરપાલિકા દ્વારા આજ રોજ સાધના કોલોનીમાં જે જર્જરિત મકાનો હતા એને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ત્યારે L88 નંબરનો જે બ્લોક છે એને ડિમોલિશન કરવાની કાર્યવાહી ચાલુ છે. ટોટલ અત્યારે 12 બ્લોક, 12 જેટલા બ્લોક ખાલી છે, એને તોડી નાખવાની કાર્યવાહી પૂર્ણ કરી ત્યારબાદ ફરીથી સર્વે કરી જેટલા જર્જરિત મકાનો છે એને તોડી પાડવામાં આવશે.
આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. સુરતના વરાછા ફૂલપાડા વિસ્તારમાં આવેલા એક કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. સુરતના અમારા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે ઘરના ગેસના બાટલામાં ધડાકો થતાં 7 લોકો દાઝી ગયા છે. જોકે અગ્નિશમન દળે આગ પર કાબૂ મેળવી લીધો છે, જ્યારે દાઝી ગયેલા તમામ લોકોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે.
કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં યોજાયેલી 68મી રાષ્ટ્રીય શાળા રમતગમત boys and girls table tennis સ્પર્ધામાં તેલંગાણા અને પશ્ચિમ બંગાળની ટીમે સુવર્ણચંદ્રક જીત્યો છે. કરાડ પોલિટેકનિક કોલેજ પરિસરમાં આયોજિત આ સ્પર્ધામાં પ્રથમ તબક્કાની રમતમાં બોયઝની સ્પર્ધામાં તેલંગાણા અને ગર્લ્સની સ્પર્ધામાં પશ્ચિમ બંગાળની ટીમે સુવર્ણચંદ્રક મેળવ્યો છે. 17 વર્ષથી ઓછી વયના ખેલાડીઓની આ સ્પર્ધામાં 33 રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને એકમોના 462 જેટલા સ્પર્ધક ભાગ લઈ રહ્યા છે. ઉપરાંત બોયઝની ટીમમાં મહારાષ્ટ્ર, ગર્લ્સની ટીમમાં તામિલનાડુના ખેલાડીઓએ રજત ચંદ્રક જીત્યો છે. રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી અંતર્ગત મહેસાણાના કેન્દ્રીય અનામત ગ્રંથ ભંડાર ખાતે દુર્લભ ગ્રંથોનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં વિવિધ ભાષાઓના 17,000 ગ્રંથોનું પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે મદદનીશ ગ્રંથાલયના નિયામક ડોક્ટર જયરામ દેસાઈએ જણાવ્યું કે 17,000થી વધુ દુર્લભ ગ્રંથો રાજ્યની ધરોહર છે. આ દુર્લભ ગ્રંથોના વારસાની મૂળ નકલ સુરક્ષિત કરવા તમામ ગ્રંથોને ડિજિટલ નકલ તૈયાર કરાઈ રહી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે આ અંગેની એક વેબસાઇટ પણ તૈયાર કરાશે. મહેસાણા જિલ્લા પશુપાલન વિભાગ દ્વારા જિલ્લાના 90% જેટલા પશુઓનું રસીકરણ પૂર્ણ કરાયું છે, જે અંતર્ગત જિલ્લાના 6,72,270 દુધાળા પશુઓને ખરવા મોવાસા રસી આપવામાં આવી. પશુપાલન વિભાગ દ્વારા અત્યાર સુધીમાં 6,90,400 જેટલા રસીના ડોઝ આપવામાં આવ્યા હતા. આ રસીકરણ ઝુંબેશમાં પશુપાલન વિભાગ તેમજ તાલુકા પ્રમાણે નોડલ નિરીક્ષક તેમજ દૂધસાગર ડેરીના કર્મચારીઓ જોડાયા હતા. પંચમહાલ જિલ્લામાં પાક નુકસાનીના વળતર પેટે ખેડૂતોને 21 કરોડ 35 કરોડ રૂપિયા જેટલી રકમ ચૂકવવામાં આવી છે. જિલ્લામાં ગત ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિના કારણે વાવેતર લાયક 1.75 લાખ હેક્ટર વિસ્તારમાં કરાયેલા ખરીફ મોસમના પાકને નુકસાન થયું હતું. ત્યારબાદ જિલ્લા ખેતીવાડી વિભાગે સર્વે કરતા 50,000 હેક્ટરથી વધુના વિસ્તારના ખેતરોને નુકસાન થયાનું જણાયું હતું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.